વરસાદનું કાંઈ નથી, બેફામ વરસાદ પડી રહ્યો છે. સવારનો પડે છે, એનો કાંઈ હિસાબ નથી. ઘરની બહાર નીકળાય એમ નથી. જે બાજુ જોવો એ બાજુ નકરું પાણી પાણી. ઘરે આવો, ઘરે. આમાં આમાં તું જોતો ખરા, આમાં ચક તળિયા આ તળાવમાં આવ્યા હોય અને તણાણા હોય ને ડૂબી ગયા હોય તો અમારું થાય શું? આમ જોતો ખરા તું, આ હવારના બે જોડી કપડાં પલળી ગયા છે. એટલે પણ કરીને હુડકી લઈને આવ્યો. નહીં ભાઈ, અમારે હજુ અહીંયા હુડકીનો આવિષ્કાર નથી થયો. હજુ એટલો બધો વરસાદ નથી આવ્યો કે હુડકી લઈને આવવું પડે. પણ મને એવું લાગે છે કે જો આમ નામ થોડાક દી આવશે તો નક્કી હુડકી લઈને જ બધાય જવું પડશે. હવે ઈ દી આઘો નથી ઝુડકી લઈને જવાનો. આમ જો પણ એમાં કાંઈ ઘટે નહીં વરસાદનું. પોપડાવી નાખ્યા હે. ઘરમાં બેહવું કે બહાર બેહવું એ જ ખબર નથી પડતી. કરવું તો કરવું શું? આ ધાબામાં ચડીને બેઠા છીએ અને બહાર તો નજર કર્યા જેવું નથી. આમ જો પાણી ચા ચાથી હાયલું આવે. ડેલામાં તો ગરું ગરું થઈ ગયું છે પાણી. આ બહારનું પાણી આ થોડોક ઊંચો છે એટલે થોડા ખાટું રહ્યું છે. આ બાજુ જો હવે થોડુંક રહ્યું છે, પછી આપણા ફરિયામાં પાણી ગરી જાય છે. અને આમ નામ પડશે તો ભાઈઓ ફરિયામાં નહીં પણ ઘરમાં હોતી ગાળી દે છે. વરસાદનું કઈ માપ છે? પોપડાવી નાખ્યા. બોલો, માં ગાડી લઈને જાય છે ઢોર દોવા માટે ચાલુ વરસાદ. ચાલો, આ જુવાન જઈ રહ્યો છે ત્રણ જણા.
હાલો ભાઈ, છત્રી લઈને અમે જાય છીએ અમારા કાકાના ઘરે.
આવે છે હો, ભોલાનો મેસેજ આવ્યો, મોકલો. આવે છે, મેં કીધું હા હાલી આવે છે ઓન the way. હાલ એને એક બુડકી લઈને મોકલો છે, આગળ થોડીક વારમાં પહોંચી જાય છે. અને હું, મહેશ ના જુવાન ત્રણેય હવેલીએ બેઠા છીએ અને અમારો નાનો જુવાન ઘરમાં લેટો છે. ચાલો ભાઈઓ, કેમ છે તમને? જોઈને તો એવું લાગે સારું હોય છે. અમારે સારું નથી ભાઈઓ, વરસાદે હોપડાવી નાખ્યા છે. જ્યાં જોવો ત્યાં નકરું પાણી પાણી છે. અને જો આમનામ પાણી પડતું રહેશે તો પાણી ભાઈઓ ખાલી પીવા માટે જ વધશે, ખાવા માટે કાંઈ નહીં વધે. એટલો વરસાદ પડ્યો છે. જો જ્યાં નજર કરો ત્યાં લગી તમને પાણી પાણી જ દેખાય છે. અવાજ બવાજ તો હરખો આવી રહ્યો છે ને ભાઈ? તો તો વાંધો નહીં. દાંત કાઢવાની કાંઈ જરૂર નથી, વરસાદ તો આમ નામ આવશે જ તે, પણ આપણે ભાઈઓ મોરે મોરો દઈ દેવાનો છે વરસાદને હોય, એમાં કાંઈ બાકી રાખવાનું થતું નથી. તો હવે આપણે મધરા મધરા નીચે ઉતરી જાય, આગળ ને આગળ હેલા જવી. ઓલો ગયો કાકાને ઘીરે. ઓ લે ભાઈઓ, અમારો જુવાન જાગી ગયો છે. બપોરે લેવાઈ ગયો ને, હા તો ગધું હાથ મારે નહીં.
હે.
હા, તેડી પકડો ને તોય આવો ટાબુ ઉડ્યો. તો મારે નાવું જ છે કે છત્રી ઠેલો ને બધું લઈ લીધું, પછી છત્રી લઈને ધોળ્યો આવ્યો ઠેઠ લગી. નહીં શિવ? હા, અરે ધબધબાટી વગાડી દીધી.
ગમાડા મારે.
નહીં તો આના ગાડી લઈને જ આવવું જોઈએ લેવા. આપણે ભલે પલ્લી જવી, પણ આ ઓમે પલ્લી તો એવડે જવાનો તો હોય લેવા આવી તોય તે હરખો તો રહેવો જોઈએ કે નહીં?
પપ્પા, ગાડી લઈને ન આવે.
તો
એ આખું પાણી, આખું પાણી આવે અહીંયા.
હા, એ લાવો. હા,
આખું પાણી આવે.
એમાં આપણી ગાડી હલવાઈ જાય.
ગાડી હલવાઈ જાય, ખબર પડે છે?
ગારામાં.
હા, એ વાત એ હાચી.
ગારામાં હલવી જાય તો શું કરવું એ શિવ? એમાં શિવને ખબર પડે છે એ.
આ પંખો બંધ કરી દે ને. આ બારી હવા આવે ટાઢી.
ચાલો ભાઈ, કોઈ પૂછતું નથી ને પંખો ચાલુ છે. આ ઊંધી સતી સાપ છે ભાઈઓ, આને બંધ કરવી તો આ ચાલુ થાય, ચાલુ કરવી તો બંધ થાય,
પપ્પા,
અને આને આમ કરો એટલે ચાલુ થાય ને આ બંધ થાય. હાલો પ્રકાશભાઈ, કેમ છે? મજામાં ને? શિવ પ્રકાશભાઈ આવ્યા. શિવ પ્રકાશભાઈને કહી દો તો કેમ છે પ્રકાશભાઈ,
કેમ હે?
કે તો ખરા.
પપ્પા, શેતી ઉપર ચડવું.
હા, શેટી ઉપર શિવ શું કરે છે એમ પ્રકાશભાઈ પૂછે છે.
હા.
હે, ક્યાં તારું બેગ લઈ લે હાલ. આપણે આપણે એકડા લખવાના છે, વાંચવાનું છે.
પપ્પા, એક તમે કલમ ખડી કરી દો તો ફોનમાં.
હા, ફોનમાં નથી કરવો આપણે. આ
ના કરવો હે.
હે ચોપડીમાં, ચોપડીમાં કલમ ખડીયો કરી દઉં તને.
હા.
ચોપડીમાં, ચોપડીમાં કરી દઉં ને કે ફોનમાં કરી દઉં? હે, પેલા ઈ કે
અરે વિશાલ!
ઉપર હું બે બે દાખલા લઈ લઉં તારું. હો,
બીજું મયુર છે?
પપ્પા, તમે કલમ ખડી કરી નાખો.
એ ધાબા ઉપર છે. તને આવડે હે આઈથે? હે સો ભાઈઓ, આને તો પાસપોર્ટ ખોલી નાખ્યો. બોલો, બટન વાળો પાસપોર્ટ માર્યો તો ખોલી નાખ્યો સર. હમ હા,
પપ્પા, આડા અહીંયા કેકડા નો આવ્યા.
નો આવ્યા તો બંધ કરી દે ફોન.
નહીં.
હાલ આપણે ફોનમાં.
પપ્પા, તમે કદો.
હે,
તમને આવડે છે?
મને આવડે હે, મને પાર્ટીમાં આવડે હે.
ના, આલો ના, ન્યામાં ના આવડે, આમાં આવડે.
આમાં આમાં કર તો હું તને આમાં આપ તો ચોકલેટ આપું, ચોકલેટ.
આમાં એકડિયાની ચોપડીમાં કર તો હું તને ચોકલેટ આપું. બોલ, શું કરવું હે?
આમાં.
ચોકલેટ ખાવી છે કે ફોન લેવો છે?
ફોન લેવા.
તો ચોકલેટ નથી ખાવી ને?
નહીં.
તો હાલે ફોન હાલો. તો ચોકલેટ નથી ખાવી તારે, તને ખબર હે?
બાપા, આલો ને.
હા. હું?
જો.
હા.
આપા ઘરે લીંબુડી હતી, જોવો.
લીંબુડી તો અમને ખબર છે.
જો, આખું પાણી ભરાઈ ગયું.
એ તો અમને ખબર છે પાણી ભરાઈ ગયું.
આ પપ્પા, તો તમને આપણે તો કરો.
તારે ચોકલેટ ખાવી છે કે નહીં ઈ એમ કેને? ખાવી છે? હે, ચોકલેટ ખાવી છે કે નહીં એમ કેને પેલા? હે? હે, ઈરાદે કોકને ફોન વયો જશે તો તું પા કોકને ફોન ઠોકી દઈશ.
પપ્પા, લાલ. હે ભગવાન, રાસ્તે में तोड़ के चला गया.
ઊભો રહે.
કરી દીધું.
હાલે. તો આપણે એને ચોકલેટ નથી ખાવી એટલે આપણે એને ફોન કરી દીધો છે. ચોકલેટ છે આપણી પાસે, પણ એને દેવાની નથી. તું જો ફોન રેડી રેડી ને શિવ? હાલો ભાઈઓ, અમારા જુવાનને ફોન જોવો તો એટલે એને આપણને એકડા શીખવાની ના પાડી, એટલે કીધું ભાઈ તું એકડા જો તો બીજું તો શું હોય ફોનમાં, અમે લાઈવ ચકાઈ દેવી. તો ભાઈઓ આપણે લાઈવ કરી નાખ્યું. તો તમે ભાઈઓ મને ક્યાંથી જોઈ રહ્યા છો તો જમી મને જરીક બતાવી દો ને. કોણ પણ ભાઈઓ કોઈ કોઈ ચાહીથી જોઈ છો? હું ભાઈઓ જુનાગઢ ગુજરાતની અંદરથી, જુનાગઢ જિલ્લાની જુનાગઢ જિલ્લાની અંદર અને એની એની અંદર મેવાસા કમરી ગામથી ભાઈઓ હું તમને રૂબરૂ રૂબરૂ વાત કરી રહ્યો છું અને તમે મારી અવાજ સાંભળી રહ્યા છો. તમારું શું કહેવું છે ભાઈઓ આ વાત ઉપર?
કોઈને કાંઈ નથી કેવું? તો કાંઈ વાંધો નહીં ભાઈઓ. આજ ભાઈઓ વરસાદ એમાં કંઈ ઘટે નહીં, ફોપડાટી બોલાવી દીધી. ભાઈઓ, હમણાં આપણી ચેનલ નવી નવી મોનિટાઈઝ થઈ છે, તો મને એમ થયું હું લાઈવ કરું. આજ ત્રણ દિવસથી આ ભાઈઓ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ, એના ઘણી બધી મહેનત કરી આપણે ભાઈઓ, તો એ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ છે. આપણે શોર્ટ વિડીયોમાં આપણી ચેનલ ભાઈઓ મોનિટાઈઝ થઈ છે. શોર્ટ વિડીયોમાં આપણે બહુ સારા એવા વ્યૂ આવ્યા, બહુ સારા એટલે બહુ સારા સુપર એવા વ્યૂ આવ્યા. બે મહિનાની અંદર વ્યૂ સારા એવા આવવા માંડ્યા, તો ભાઈઓ આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. નકર તો ભાઈ હું આ રીતે લાઈવમાં અને લોંગ વિડીયોમાં મારો એવો વિચાર હતો કે હું આપણે લોંગ વિડીયોમાંથી આપણે ટાઈમ પૂરો કરીને ચેનલને મોનિટાઈઝ કરવી. પણ ભાઈઓ શોર્ટ વિડીયોમાં લોંગ વીડિયો કરતાં વહેલા હેર મોનિટાઈઝ થઈ જાય છે અને સબસ્ક્રાઈબ ભાઈઓ બે ફાર્મ મળે છે શોર્ટ વિડીયોમાં કાયમના. ભાઈઓ હું ખુદ મારે પોતાની વાત કરું, હું કાયમ દસ દસ વીડિયો મારા નાખું છું, દસ વીડિયો શોર્ટ કાયમના દસ વીડિયો, એમાંથી ઓછામાં ઓછા બે ત્રણ ત્રણથી ચાર વીડિયો એવા હોય કે એમાં વ્યૂ આવે ઓછા ઓછા બસો ત્રણસો વ્યૂ આવે, અને બીજા ત્રણથી ચાર વીડિયો એવા હોય કે એ ભાઈઓ દસ કેની ઉપર વ્યા જાય. ત્રણ ત્રણ દસ વિડીયોમાંથી ત્રણ વીડિયો તો એવા હોય કે દસ કેની ઉપર તો વયા જ જાય હોય સો ટકા. તો ભાઈઓ એવી મહેનત કરો પણ તોય હાલે. નવા ભાઈઓ આવો તો જરીક લાઈક બાઈક ઠોકતા જજો ભાઈઓ, તો અમને એમ થાય કે લાઈવ ચાલુ રાખવી. નકર ભાઈઓ આમાં શું માણસ જોવે ને આપણે રાખી ચાલુ. આ તો વરસાદના નવરા પડ્યા તો આપણને એમ થયું કે ઘડીક વાર ચકાઈ દેવી, તો ભાઈઓ આપણે લાઈવ પોપટી દીધું. પણ જે પણ ભાઈઓને એવું લાગે સારું લાગે તો લાઈક બાઈક મારો ભાઈ ઠોકતા જજો, સબસ્ક્રાઈબ કરતા જજો, અને અમારા વીડિયો એવું લાગે તો ભાઈ જોજો. આમ તમારી પાસે ટાઈમ તો ન હોય એવો કોઈને જોવાનો, પણ નવરા પડે તો ભાઈઓ નાના માણસને જોવી તો મજા આવે, બીજું શું હોય.
તમને ભાઈઓ સારું લાગે તો જોવાના, નકર કાંઈ નહીં, પણ સબસ્ક્રાઈબ તો ભાઈઓ કરતા જાઓ, બેલ આઇકન ના દબાવતા. બીજું શું હોય? હાલો ભાઈઓ, કેમ છે? છે કોઈ નવીનમાં કે એ ભાઈ આપણને જોતા હોય? હાલો
આ તીખા.
હાલો ભાઈ, હાલો ભાઈ નરોત્તમભાઈ, કેમ છે ભાઈ? મજામાં ને? તમારે વરસાદ છે કે નહીં? હાલો હાલો, સારું ભાઈઓ, તો હવે આપણે આપણી લાઈવનો વિરામ કરી. ઘણાય મણાય જોઈ લીધું, સારું લાગ્યું, પણ ભાઈઓ અત્યારે આપણી પાસે કંઈ બોલવાનો ટોપિક નથી. વાડીએ હોત તો આપણે કંઈક કરે સારું એવું લાઈવ. અને વરસાદ ચાલુ છે, નકર આપણે ભાઈ ફરિયામાં જાત.
એ ભાઈ છે.
વરસાદે અત્યારે બહાર બહ બહાટી બોલાવે છે.
એટલે ભાઈ છે.
તો ભાઈઓ ફરી મળશું નવા લાઈવ સાથે. તો આજનું લાઈવ ભાઈઓ આપણે તમને જરીક અમારો વરસાદ બતાવી દઉં, પછી પૂરું કરી ભાઈઓ. આમ જો ભાઈઓ છે ને, જો ઓલા આખું ખેતર ભર્યું છે, અહીંયા આખું બધું ફર્યું ભર્યું છે. આ બહાર આમ તો ચા લગી લગી બધું આ સમુદ્ર જેવી હાલત થઈ ગઈ છે.